અલે જુલે દોડ લે.
એ વનુ વનુ, જો જો લે, પેલું પતંગ આવ્યો, ફૂલ ઢૂંઢો છે હો બાહુ.
ઢીલવો ને જો આયો.
જો ખાલી નેસે લબડે રો શેડો. બોરે લે.
લા એ કન્યા વલ્લો, શું કરો તમે?
લે ભઈલો આયો લે.
હા.
આપણે પતંગ લૂંટવા જાવું છે.
લે છોડો છોડો દે લે. લે છોડો દે લે મારી તું.
લે
લે પેલું જાય, પેલું જાય, પકડ.
લે વેટિયો પડ્યો.
ફોન.
લે હેડ લે.
જા, પેલું જાય, દોડ, પેલો શેડો દાદો.
લે જણા.
લે પકડ.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. અરે મારા બાપુ આઈ ગયો લે. અરે દોડી.
એ!
મોબડો મોબડો છે કે શું લે? પતંગ આયા, લાવજી લાવજી.
ઉબળો તારો બા. ક્યાં? હું પતંગ મોઢા પકડી ઊભો, તને ખબર નહીં? અને બધી વાત યાદ છે, તું અમારી ઇલાકામાં આવ્યો છે.
હા.
લે લે, ઓય ઇલાકામાં આયા કે શું લે આપણે?
લાગે છે એવું.
અરે અમે તમારી ઇલાકામાં આયા?
ના ના, અમે તમારા ઇલાકામાં આયા અમે.
તો આ તો મારો લે, ખુદા ખુદા.
એ શાંતિ રાખ. આ પેલા ઇલાકો જો, આમ નજરમાં પેલા.
હારું હેડો, અમારી ભૂલ થઈ ગઈ. આટલું ખાલી અમને આટલી ભૂલ જવા દો. અમે તમારી ઇલાકામાં આયા ને
એ વાત છોડી મેલ, તું અમારા ઇલાકામાં આયા જ કેમ?
જવા દેવા હવે.
પણ ભૂલ થઈ ગઈ અમારી. હવે અમે તમારી ઇલાકામાં કદી નહીં આવો બસ.
આ પતંગ લૂંટી જશે ને એ અમને હાલવા પડશે.
એ ભઈલો, એ ભઈલો, એ ભઈલો,
આ જુઓ, આ તમારી ઇલાકામાં આયા હતા ને, એ તમારું પતંગ લઈ લો.
એ પતંગ આ લૂંટેલા પતંગ એ અમારે હાલવા પડશે તારે, નાખી માર ખાઈને જાવ તો ત્રણ ત્રણ.
આ લીધું. અમે તાર માર ખાવાના.
જો ઓ તો પતંગ આલ દો. તું ચોઈ આવ્યો?
નેસડા માંથી.
તો વચમ આવ્યો પણ એ.
તો હોય તો માર.
અમારા મામા પતંગ આવી તો હું લૂંટવા આવ્યો હતો.
હા, તે આ ઇલાકો અમારો છે.
તો ભલે તમારે લીધું, હું પતંગ લૂંટવા આવ્યો.
એટલે ઓય આવતો નહીં, અમારે ને ઓય ને વર્ષોથી દુશ્મન ચાલે છે. તું વસનો ના પાડ ને તું મરી જાહે.
લે, હું એ પણ પતંગ લૂંટવા આવ્યો હતો.
ઓય પતંગ લૂંટવા ના આવતો, આટલી ફેર જવા દો, એટલી ફેર આવ્યો ને તો માર ખાઈને જઈશ પાછું.
ઓય.
એ હું એકલો તમારી ઇલાકામાં આવ્યો તો તમે કોક દાડો અમારી ઇલાકામાં આવશો પાછા.
હારું હારું, એ આવો તાર વાત ફોડી નાખ દીધા.
હા.
હાલ તું નીકળો થી હેડ.
હા જાહે.
એટલે તમારે આ બંધ હે અમારી ઇલાકામાં.
હા હા, જા.
આમાં નહીં આવું તમારા ઇલાકામાં, તું જાન ભાઈ હોયથી.
લે તું જાન લે.
સારું, આજ તો જઉં છું, પણ અમારી ઇલાકામાં આવતા ને કુડી નહીં તો આવી ગઈ તું.
લા તું જાવ હોયથી, પાવર કર્યા વગર હેડ.
જા જા, હા,
અલે એ તાર જો કો તો બધા પતંગ આલી દે.
લે તો માર કાહુ તમે જઈ.
કો તો નકર તમે માર ખો.
આ જો તમારા ઇલાકાનું તમે પતંગ લઈ લો. આ પતંગ તમારા ઇલાકામાંથી મેં લૂંટ્યા છે.
એ અમારની જોવાનો અમારા ઇલાકામાં આયા જ છે, પતંગ બધા હાલવા પડશે, નકર માર ખાઈને જાઓ.
તમે ઓલી વર્ષે અમાર વાળાને માર્યો તો વનુને.
એ તમારી ભૂલ થઈ ગઈ, હવે નહીં મારો બસ.
તો અમે તમને મારો ને પછી આવો કે અમારી ભૂલ થઈ ગઈ, અમે આવશે એટલે.
હા, તમારા પતંગ લઈ લેજો. એ હેડો લે, આપણે હેડો.
એ એમ ના ચાલે, પતંગ લાય, બધા પતંગ હાલવા પડશે.
એ વનુ,
પતંગ લાય, પતંગ લાય, નકર માર ખાઈને જાઓ તઈને તઈને.
એમ ના મળે.
એ ભગતજી ને ભગતજી, હે પાવર શેનો કરે? હે પાવર શેનો કરે? હે પાવર શેનો કરે? પતંગ લાય લે, પતંગ લાય,
એ વનુ, પતંગ લઈ લે.
પતંગ લાય ને કે હમણે હાથ ઉપર માર ખાઈને જાઓ તમે. હજુ તો હું નહીં મારે તમને, નેકળો હજી તમે
એટલે મારે છે ને તમે મને.
માર ખાઈને હજુ તો ભાજીને જાઓ તમે, ઘેર જતા નથી.
લે ભઈલું આખો લઈ જીધું. લે તો જો અમારી ઇલાકામાં તું પાવર કરે,
લે ખાઈ લો, ખાઈ લો.
પાવર કરીશ.
એ તો કશો તો નહીં, તમે અમારા બે છો મારી ગયા. અમારી ઇલાકામાં તું આવતો નહીં. જો એક જ છે નહીં ને બીજો આ તે નહીં હોય તારે અમારી ઇલાકામાં આવ્યો તો.
એ ભઈલું બોલ, સમજાઈ લે શું કહે તું?
ત્યાં તું હજુ અમારા ઇલાકામાં આવીને હજુ પાવર કરે?
વનુ એ ક્યાં બોલ લે.
હે મારો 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 લે, પકડો પકડો.
લે લે ભઈલું, ભઈલું લે.
આઈ જા, આઈ જો, આઈ જો, આઈ જા, આઈ જા.
આયા નો ઇલાકો છે ઈરો રાજો.
લે માઈક આંગલી આ મકાય ખબર પડે હમણે.
અલા માય કાગલી, અમે તો અહીંયા આઈ જાય, તમે આમ ગાવ ખબર પડે.
લે માઈક આંગલી ઈકર જવું તો ખબર પડે, લડવું તો ઈ મકાન આવતું રહેતું કે
તાકત તો ખરી આટલે વાટા નાળું હોય.
લે એ તોડ્યો તો ચમ તું, તોડ્યો તો ચમ તું?
અમારી ઇલાકામાં આઈ જા, ખબર પડી જાય.
ઇલાકો નહીં, તારા બે હાથ ભાગવાના છે તો અમારા ઇલાકામાં આવતો જ નહીં એની ફેર.
એક તો ભાઈ ગયો છો ને બીજો ભાગીશ ખાલી આમ કાવ કરે.
લે તું માર નામ ના લે, તું ખાલી એક દિન આ બાજુ આ તને ખબર પડે.
તે ઓને કીધું છે કે ભાજેલો એટલે તારા બે હાથ નહીં હોય, તું ખાલી અમારા ઇલાકામાં પગ મેળી દે, તારા બે હાથ નહીં હોય તું યાદ રાખજે.
લે ખાલી તમે બંધ ખાલી તમે અમારા ઇલાકામાં ખાલી પગ મેળો જો, ખાલી ઓના બે બે હાથ ના હોય.
અલે એ હજુ હજુ એ ને એક હાથ તો નહીં
અહીંયા રવા દે
વાપરે.
પણ બીજો હાથ ખોઈ લે.
એ વાપર.
હજુ એક હાથ છે પાહો. તમને ત્રણ મારવાની તાકાત છે માર મોય એક હાથમાં.
ઉવે ઉવે તાકાત હોય તો આઈ જાઓ ખાલી, આઈ જાઓ.
આઈ જા, આઈ જા. તમે ઓમણી આવો કે તમને ખબર પડે.
અમે તો આઈને પાછા આયા, તમે આવો ખાલી.
લે હવે તો તોડ્યા તો ચમ ઓય આઈ ઊભી રહેવું તું કે.
એટલે મારું બેટું હે ને ઘર ભણે તો કૂતરું ભસ્યા કરે હો.
હા,
ભાઈ, આ છે ને માઈક આંગલી છે, ઈ કણ જેવું તો ખબર પડે. માઈક આંગલીઓ ત્રણે ત્રણે એકલો મારવાની તાકાત છે મારા મોય.
ઇલાકા ભાઈ તો આઈ જા મકા.
આઈ જા, આઈ જા.
હવે ઘર ભરીને તો કૂતરે ભાઈ તમે નીકળો વચ્ચે.
એ તમે ઈ બહુ ફાડતા હતા ને, આમાં કાંઈ તો ખબર પડી જાય.
તો તમે એવું જ કરી શકે, તમે કહેજો લડીને હેઠે પડ્યા હતા એટલે માઈક આંગળીઓ ઘર ભારી કૂતરા ભહાડો છો.
આઈ જા, આમાં કાંઈ જા ખબર પડી જાય ખાલી.
તું છે ને એલી ફેર અમારા ઇલાકામાં ના આવતો. આ બેન તો વાત સાઈડમાં રહી, પણ તું એલી ફેર આવ્યો તો તું ભાજીનો પડ્યો હતો.
આ બે ખાલી તમે હે ને, તમે તમાર તરમ તો ખાલી એક અસલી માણસ હોય ને તો આમાં કાંઈ બતાવી દો ખાલી.
આ બે તો છે ને કશું બોલ્યા નહીં, પણ તે મારી મજાક ઉડાડી છે ને બોબડો ને હાથ વગરનો કીધું છે ને, તાર કોઈ તાકાત હોય તો અમારા ઇલાકામાં તને ખબર પડે.
અરે હું તો આઈને પાછો આયો, તમારી ઓકાત તો ખાલી આઈને બતાવજો, આ ફેર ખબર પડી જાય.
ઓએ પતંગ લૂંટવા હે ને અમારો ઇલાકો છે, આ ઇલાકામાં આવતો નહીં, તને કહી દઉં પાછો.
અરે ખાલી જો ભૂલ ચૂકે તું મારા ઇલાકામાં આવી જાય ને તો જીવ તો પાછો નહીં જાય, એટલે હોર રાખજે.
લે, ઈ તો હવે બોલતા તો બધાને આવડે, કરીને બતાવો.
જો આ ફેર તમે અમારા પતંગ લઈ ગયા છો, જે દાડે અમારા ઇલાકામાં તમે આવી ગયા ને તો તમારું શું થાય ને એ અમને ખુદને નહીં ખબર કે તમારું બી શું હાલત કરશો તમારી.
એ, એ.
થોડા મકા આખો દા પતંગ લઈ લઉં.
લે લે તો જા પતંગ લે, લે તો જાજે, ખબર પડે લેજે.
આખો દા, આખો દા ખબર પડે.
ગોપાલ બોલતા તો હે ને ન્યા છોકરાને આવડે કે શું શું થાય એમ, પણ કોઈ આઈને કરીને બતાય ખબર પડે.
આમાં કાઈ જા, જો ખાલી ના કરું તો મારો બાપ બીજો ખાલી આઈ જા.
કાંઈ ઓછું બોલી ને કે ઈકડાયો તો ભાજી નાખ્યો હમણે.
આઈ જા, આઈ જા, ભાજી નાખ, ખબર પડી જાય, આઈ જા.
તારો ઝટિયા પેલો બકરા જેવો છે, બકરા જેવો, તારા ઝટિયામાં કરાય.
એ ખેકી ખેકી, ત્યાં તો દવાખાને રિપોર્ટ કરાય, રિપોર્ટ ટીબી છે ટીબી.
અલ્યા એ 10 દાડા તો તું લાવે છે યાદી. ઓછું બોલ.
અલે તું બે રિપોર્ટ કરાય, રિપોર્ટ કરાય જા.
એ વેટિયા, લે તું તો અમારા ઇલાકામાં આવતો નહીં ને, તું તો જો.
એ દોડા ખાતો ને ઈ દોડે તારે લગતી રમીશ મો. અને ઓછું બોલજે વગર ધોકાની બાટલી.
વેટિયા તારો બાપ. એ તાકાત તો આઈ જા વેટિયા મકા
લે બાબુ આઈ જા, લે.
આઈ જા.
આઈ જા. લે એ તમે લે ઓછું બોલો, લે ઓછું.
ખબર પડે. અલે તું તો હે ને, તું તો બોલતો જ નહીં, એક હાથ નહીં હમણાં મકા તો બીજો હાથ ભાગી નાખીશ તારો.
એટલે એ એક હાથ નહીં જો તમને તણે તોડાયા કે ના તોડાયા?
માપે બોલ લે, હજુ કહું છું માપે બોલ લે કે મારું મગજ છે તો તમારા ઇલાકામાં હું તમને તને ભાજી નાખ્યો.
આઈ જા, આઈ જા, તારું મગજ કાઢવું છે મારે, આઈ જા તું ખાલી આઈ જા.
આઈ જા. જો જો પછી જો માઈક આગલી એક પતંગ લૂંટવા આયા, એમાં તો બધા પતંગ ખોયા જોયું.
નેકળો લૂંટણીએ નેકળો.
તારો બાપ તને શું હેઠો પડે છે?
હા હા લે.
અલ્યા મારા બાપે આટલો થપ્પો કર્યો પણ મારે લૂંટવાનો શોખ છે એટલે હું ખાલી શોખ માટે લૂંટવા નીકળું.
જા લુખવાડ.
તમે તો શોખ પેલા શોખ ને.
અમે તો કીધું અમે સુપડેલા છો, અમે તો લૂંટણીયા છો, લૂંટણીયા રહેવાના.
તમે તો અમે 10 વર્ષથી પતંગ લૂંટણીઓ નીકળો હોયથી હેડો.
હું તો નાનપણનો જન્મે ને તારનો પતંગ લૂંટું છું લે.
અમે તારો બાપ ભિખારી છે એટલે તો લૂંટ લૂંટ કરે જાય હોયથી નેકળ હેડ.
એ ભઈલુ, એ ભઈલુ પાછા આવો લે, એના ઇલાકામાં ઊભા છો લે.
હારું, તમારો બાપ બહુ કરશે હો.
તમે નીકળો હોયથી હવે અમારા ઇલાકામાં આવતા નથી, ભાજી નાખો.
તમે
તું તો પગ ના મેલતો કે તારા તો કટકા કરવા છે કટકા.
તાવ આવડા આવડા કટકા કરવાના છે.
નીકળી જાવ હોયથી.
જરા જરા હેડો હેડો હવે હેડો.
જા જા, તું તારી હાઈટ વધાર.
લે ભૂંડી નેકળ.
તમારી હાઈટ વધારો બે તમે હો.
હા.
અને પેલાનો પ્લાસ્ટિક નો હાથ નખાય, પ્લાસ્ટિક નો.
અલા એ હમણાં તારે પ્લાસ્ટિક નો નખો.
એ તું મજાક ના
પછી તું નીકળી જા બધી હોયથી.
જા હેડો લે.
તારો હાથ પાકી ગયેલો ખબર પડશે માઈ કાંગલી.
જાઓ. આ જવા દે ના. શું કરવાનું? જો આપણે હે ને આપણા ઇલાકામાં કોઈ નહીં આવવા દેવાનું, લૂંટવા વાળાને કોઈ.
આપણા ઇલાકામાં કોઈ આવે ને ભાજીને પડતો કરવાનો.
હા, પતંગ લૂંટવા પછી છેલ્લા ભાગ પાડી લેવાના, સમજ્યો કે નહીં?
આપણા ઇલાકામાં ચિયો આવે? એટલે એ તમે ઓયથી અરજીના જેટલા પતંગ જાય રહ્યા, કેટલા પતંગ જાઓ
લે હળો, લે હળો, લે જાય લે, હો લે
તઈને તઈને ભેગા રહેજો. ચિયો જાય રે, પકડ.
લે પેલું પકડ
ઓય લે શીરો પકડ.
લે, પેલો
લે ફોન ફોન. લે જાય રહ્યો.
લે છેડો
લે જાય. લે આ તો પેલોનો ઇલાકો છે લે.
લે.
ઈ તો કહું તાણી એ ઇલાકામાં જતી રહ્યું. હવે શું કરશો? ના લે મારશી તારો બા ઋષિ બનેલા હે.
લે ના જાતો લે.
કાલ આપણે ચો ફોડે તા યાર.
ઓએ
લે મારશી લે મુકો રવા દે.
લે ના જા લેવાનું.
હા તો જા તાણે. ના ના જવા દે, જાવું તો આપણે શું કરો? મારે તો જવાબદારી નહીં. હા જા.
એ પેલો વન્ય જો તો છે, પણ પેલા પાલી જાય તો જબ્બર મારવાના છે યાર.
મારી માની છોકરા કાલ આપણે ફોડ્યા છે પણ હીરા જો હાથમાં આવી ગયો વન્યો તો એને મિલવાનો નહીં, વન્ય નહીં મેલે.
એટલે નતો જવા દેવાનો યાર.
એટલે હું તો ના પાડતો હતો પણ એને પતંગ ઉતરવાનું બહુ પેલું છે. આપણે શું કરીએ?
આપણે હવે એની છે ને વાટ તો જોઈને બેહવું જ પડશે આપણે. ઓ બેહ
ગમે એવો તો આપણો પાર્ટનર છે યાર.
ઓએ
આપણે બેહો હવે આવે એટલી ઘડા.
હારું.
આ દોડ લે. પતંગ પતંગ. અરે પેલી લાટ પતંગ પડી હોય. ચોકમ પડ્યું હે? શું પડ્યું? ઓલે તો પેલું કોણ છે લે?
ઈ તો ખબર નહીં.
લે આપણા વાળો બીજો છે લૂંટણી પાછો લે. હેડ હેડ તો આપણે જોઈએ, હેડ તું ખાવા.
એટલે મને કીધું તો કે ના જા ના જા, હું ના આવ્યો તો મારે આવડો મોટો કોઈ ગટ્ટો થોત. કેટલી બધી મારી બેટી દોરી હશે છે. લે આ પતંગ તો હજી પીલા પડી છે મારું બેટું. આ તો ચૂડો મોટો ગટ્ટો હતો, ગટ્ટો થયો હે. કેટલી બધી દોરડી છે માર તો. આ
બેઠી રે લે, જલ્દી બેઠી રે. આટલો મોટો ગટ્ટો થયો, અર, કેટલો મોટો ગટ્ટો થયો લે.
ખૂબ મોટો થયો.
લે તા તો કાલ તો લે વાસી ઉતરે તો મજા પડી જાય લે. વેટ વેટ જલ્દી, પેલું પતંગ કેટલા ખાવાનું હજુ કોણ?
માની વેડવો ની વેડવો,
હે તો જમ આટલે આયો તો?
હું ભૂલી ગયો તો.
સારું સબ ભૂલી ગયો. હા સારું કહેવાય, ભૂલી ગયો મારો ગયો.
હું હવે નહીં આવું, હું ભૂલી ગયો તો.
હારું હારું, તો કશો તો નહીં, તું શું ભૂલી ગયો? આપણે કશો તો નહીં હો.
હું ભૂલી ગયો તો મને જવા નથી
અલ્યા, અમારું ગટુ લઈ જા આપણે.
હું નહીં આવું હવે.
ગટુ લઈ લે આપણે.
ના ના ના,
પેલા બેઠી જજે ગાયો ગા. પકડજે લે ખડી.
મેં દોડે એટલે બધું મેળ કર્યા તમે લઈ
આમ કાય આમ કાય બેઠી હે ઓમ તાકજે. કાલ અમે તમારી અહીંયા આયા હતા. ઓમ તાક. બંધા આમ સાઈડ મોડે જાય, તું સાઈડ મોડે જજે. આગળ જજે સાઈડ મોડે. બંધા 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 જાજો. ના આ બુડા ખુશી કાલી છું લાકડી આવી.
મને પેલા બોલી જવાના તને.
હે, અમે તમારી અહીંયા કાલ આયા હતા તો ચુआ મારે તમને? હે, કેટલો પાર કરતો હતો તું?
હે, પાવા જેટલું કરતો તું, આઈ જા આઈ જા કહેતો તું.
પકડ લે, એ મેલે સાઈડ.
સાઈડમાં મેલો લે, સાઈડમાં મેલો.
એ સાઈડમાં મેલ.
બધે સાઈડમાં મેલ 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 મેલ.
બંધા બંધા. આ પકડ, આ પકડ, આ પકડ, હાથ પકડ, એક બકાલો.
લે પકડ, લે
તું આમ બકાલો પકડ, હાથ. તું આ બકાલો હાથ પકડ.
એ જલ્દી બે જવા મને.
ના ના, આમાં ચુआ મારે હતા કાલ?
માર
હે
માર જા.
હે, મેં શું કીધું તું કે અમારે ઇલાકામાં આવ્યો ને તો તું તો વેતિયા જ્યો. કીધું તું કાલે મેં. મારો લે, પકડ પકડ, મારો
મારા ટોટિયા ભાગવાના છે. ટોટિયા ભાગવાના છે.
પકડ લે, લે લે.
અરે પકડ લે, અરે પકડ લે, ઓલો દોડ્યો લે.
એ કન્યા, હજુ પેલો વ્યક્તિ આવ્યો છે ના યાર? મને તો ચિંતા થાય રહી એની. પેલો પકડાઈ ના ગયો હોય ને કે પેલા ફોડી નાખશી, કાલની ગાજ નાખશી એના પર બધી.
બધી રી ગાડી નાખવાના છે. પકડાઈ ગયો ને તો એને હાજો નહીં રાખે.
મને તો એની ચિંતા થાય રહી. આપણા હંગાત આયો તો અધુરમ પૂરો.
અને એને આપણે કેટલી વખત ના પાડી, નતું જવાનું તો ગયો રહ્યો.
આપણે શું કરો યાર? હું ચેટલી ના પાડી, તે ના પાડી, પણ હીરો મોનતો તો હપુતી.
જો એટલે ચો દેખાતો નહીં. મને લાગે પેલા હે ને પકડી લીધો છે ને તો આ બા તો નહીં જ દે હવે.
આટલી વાર તો ના થાય યાર એક પતંગ લાવવામાં. કેટલી વાર થી તો નહીં તો યાર કૂતરા જેવા સી, હુંગતા હુંગતા એને પકડશી.
અને આપણે એને બચાવવા હાટુ એને ઇલાકામાં જાવું છે રીતના.
ના જવાય લે, કાલની રે આપણા પર હાલે ગાજ નાખે.
મારું બેટું હવે શું કરશે કેજી?
બેહો ના, એની વાત જો, હમણાં આવશે હીરો. કોઈ ની માર ખાઈને તો આવશે કે નહીં આવે?
ત્યાં પેલો ચમ બોખા પડતો આવેલો. ત્યાં પાછો પાછો. એય! મને ખબર હતી તમે કૂતરા જેવા છો, એને ઊંઘતા ઊંઘતા પકડ્યો, છોડી મેલો ને.
નકલ તમારી ઓકાત છે પકડવાય, બચાવાય ઓન, બચાવાય, બચાવાય, આ બચાવાય.
લે, છોડી લે, હજુ કહું છોડી મેલ. નકી અમારા ઇલાકામાં ભાજી નાખ્યો, હજુ કહું.
આઈ જા, આઈ જા, બચાવાય જા, આઈ જા.
એ ભેલું, એટલે આપણે એને છોડાવશું નહીં, શું કરશે?
ના, આપણે ઇલાકામાં જવાય નહીં યાર.
આ હવે શું કરો? પણ તને ના નથી પાડી લે.
અમે ના પાડતા હતા તોય હારું પણ ન જોશે.
આઈ જા, આઈ જા, બચાવાય,
આઈ જા, આઈ જા.
આઈ જા, બચાવાય,
ના પડતા, ના તો પાડી દે કે એ ઇલાકામાં ના જા.
લે, આપણા પાસે આટલા તો પતંગ હતા, લૂંટી લૂંટી ભેગા નતા કર્યા, તું તો જાવ ને તું તારે. અલ્યા.
જોયા.
મારું મગજ ખરાબ થાય ની પેલા છોડી મેલો ને.
એ, અલે, અલે.
આટા માજી સટકલી, હવે આ ખબર પડે હે. આઈ જા.
હવે હમણાં આવો ખબર પડે.
આવો આવો, અલા ઠેકડા બંધ થઈ જા, તમને
આય
આ મકાઈ થોડો ભાઈ
મારે એટલે.
આય કાળિયા કૂતરા બાબા, ખબર પડે.
એ મુંડ બંધો કાયરો તમારે હે, તમારા હતો ને તમારા ઇલાકાનો હેરો, ઈ તો માં ખાલી ભાલીને જોવા માંડ્યો તો ખાલી આ સિંહના, ખાલી આ સિંહના હે ને જો ભાલીને જોવા માંડ્યો તો.
આ છોકરા બંધા. તો તમે કાલ.
અલ્યા બિલાડી છે તું બિલાડી એ ના સિંહની તો વાત કરે, કૂતરો છે તું કૂતરો.
અલ્યા, ઉંદેડું છે.
એ વગર ઢોકળાની બાટલી બની કે ભૂલી નાખશો હમણે.
એ આ મકાઈ, આ મકાઈ ફોડવા તાકાત તો જો પેલા તમે ફોડી જ નાખ્યો છે. હા, ઓય અમે
તમે જો લે આવે હેડો લે કન્યા ઓય વાદે આપણે માથાકૂટ નહીં, આ કૂતરા વાદે માથાકૂટ કરશો તો આપણે પતંગ લૂંટવાના છે.
તમારે તમારા માઈક આગલી વાતે હે ને અમારે મોડું નહીં કરવું.
એટલે આવતા હશે હેડો.
આ માઈક આંગળી.
હે હડો લે, આપણે પતંગ આવતા છીએ હવે, હડો.
ભાઈ કાંગલી અમારા ઇલાકામાં દેખાય ને કે એની પર ફોડી નાખ્યો એક એક ને.
એ છે સોનું મોનું એ પેલું આમરું દેખાય છે.
લે એ વન્યા તને મારે જ નહીં વધારે.
મારા બાપની છોકરા, તમે મને બચાવવાના, પણ જુઓ હજુ બળી જાયેલું છે.
એટલે અમે ના પડતા હતા શું કા જૂતું? અમે ના હતા પડતા કે એક એક ના જા.
એક પતંગ હાટું શું લાગ્યું તો?
પણ તમારા વાત તમે બચાવવા નતા આવ્યા મને.
ઈ કઈ એ ઇલાકામાં ના આવે, આપણે જવાય વાત કરે છે.
લે એ મારી બાપની છોકરા તો ફોડે છે ખબર?
હવે તો આપણા ઇલાકામાં 17 આવે છે પતંગ.
જો ભાજો જ નહીં તો પગ હાથ નહીં ભાજો ને. હા તો કોઈ ધોકો બોકો નતો છોડે નહીં એને.
એ પગ હાથ નહીં પાડ્યો. લે ધોકાની ધીબે સાડે ના ધીબા.
ના હોય.
અને થાપ ઉછાડી દી.
હેડો તો હવે અસોડીએ ભરો હેડો. બસ છોડ્યા તા.
જોયું જોયું લે, ઈરો કાલ આપણે ખાલી એને બે તોડી દીધી અને આજે આપણે એને જો માર્યો. હવે ઘરે જઈને શેક દક કરશે ને તાર તો મળશે જ એમ. અલે હાચું લે, આપણે પતંગ જો લે લે.
એટલે આ પતંગ તો પેલા કોણ પડે હે?
હા, હવે કોક લઈ જાય તો. હા જલ્દી, હા જલ્દી.
હા સરિયે હા.